ગુજરાત સરકારના પુનઃગઠિત મંત્રીમંડળની ખાસ વાતો અને વિશ્લેષણ કરીએ તો પહેલી ખાસ વાત છે Parshottam Solanki. બીજી વાત છે ભારે વિવાદિત નેતાઓને સ્થાન આપ્યું છે તેની અને જાતિને બેલેન્સ કરી કેટલાય સામાજિક આગેવાનો ઈચ્છે તો પણ ભાજપને દબાણમાં ન લાવી શકે તેની. વળી હર્ષ સંઘવીને સીધો જ નાયબ મુખ્યમંત્રીનો જે જમ્પ મળ્યો છે એ પણ રાજકીય ગલિયારામાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આવો વિગતે વાત અને વિશ્લેષણ કરીએ નવા મંત્રીમંડળના પચીસ મંત્રીઓની અને તેમના રાજકારણની. નમસ્કાર, હું છું તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. આજે તારીખ સત્તર ઓક્ટોબરના રોજ દિવાળી પહેલા ભાજપે મંત્રીમંડળનું પુનઃગઠન કર્યું છે અને ફેરફાર કરી નાખ્યો છે. આ નવું મંત્રીમંડળ નથી, તેને પુનઃગઠન કહેવું જોઈએ, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યથાવત રહ્યા છે, જ્યારે પીઢ નેતા જે મંત્રીમંડળમાં સામેલ હતા તેમને પણ રાજીનામું નહોતું આપ્યું. માટે આ ચોત્રીસમું નહીં પરંતુ તેત્રીસમું જ મંત્રીમંડળ કહેવાશે, કારણ કે મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું નથી અને આખી સરકાર બદલાઈ નથી. પીઢ પત્રકાર બિનિત મોદી આ મામલે કહે છે કે જીએડી સામાન્ય વહીવટ વિભાગ કઈ રીતે ચોત્રીસમું કંઈક કરી અને નવું મંત્રીમંડળ લખે તો ઠીક છે, બાકી તેત્રીસમું મંત્રીમંડળ ગણાય. લાંબા સમયથી ચર્ચામાં હતું કે મંત્રીમંડળ નવું આવશે, વિસ્તરણ થશે, પુનઃગઠન થશે અથવા તો મંત્રીમંડળમાં હવે શું થશે, પરંતુ આ બધી ચર્ચાઓ મહિનાઓ સુધી ચાલ્યા બાદ આજે આખરે સરકારનું મંત્રીમંડળનું પુનઃગઠન થઈ ગયું છે. પણ એ ચર્ચાઓ ખોટી પડી, જેમાં કહેવાતું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બદલાશે કે પછી ભૂપેન્દ્ર પટેલ સામેથી મુખ્યમંત્રી પદથી હટવા માંગે છે પણ મોદી રજા નથી આપતા, અથવા તો કોઈ કહી રહ્યા હતા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નારાજગીના કારણે હટાવવાનું કંઈક ચાલી રહ્યું છે. આ બધું ફેલ ગયું, કારણ કે આજે મંત્રીમંડળ વિસ્તરણમાં પણ મુખ્યમંત્રી તો યથાવત રહ્યા છે. આમ એ વાતનો છેદ ઉડી ગયો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પદ છોડવું હતું કે છોડાવવું હતું કે જે કંઈ પણ હતું. હવે વાત કરીએ ખાસ વાતની, તો સૌથી પહેલી વાત એ આવે છે કે મંત્રીમંડળમાં Parshottam Solanki કેશુભાઈની સરકારમાં પણ મંત્રી હતા, સુરેશચંદ્ર મહેતાની સરકારમાં પણ મંત્રી હતા, Parshottam Solanki નરેન્દ્ર મોદીની સરકારમાં પણ મંત્રી હતા, Parshottam Solanki આનંદીબેન પટેલની સરકારમાં પણ મંત્રી પદ ભોગવી રહ્યા હતા અને પછી વિજયભાઈ રૂપાણી આવ્યા તો એ સરકારમાં પણ મંત્રી હતા અને ભૂપેન્દ્ર પટેલની હવે સરકાર છે તો એમાં હજી પણ તેઓ મંત્રી પદ ઉપર યથાવત રહ્યા છે. આમ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી લગભગ કેશુભાઈની સરકારથી માંડી ચાલુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં, એટલે કે છ જેટલા મુખ્યમંત્રીની સરકારમાં અઢી દાયકા આસપાસનો સમય મંત્રી પદ જાળવી રાખ્યું છે પરસોત્તમ સોલંકીએ. કહેવાતું હતું કે પરસોત્તમ સોલંકીની ઉંમરના કારણે તેમને નહીં લેવાય, પછી તેમની તબિયતને ધ્યાને રાખી પણ કહેવાતું હતું કે તેમને મંત્રીપદ પર નહીં રખાય, પણ એવું કંઈ ન થયું અને Parshottam Solanki આજે મંત્રીપદ પર યથાવત સફળતાપૂર્વક જોવા મળ્યા. આમ કહી શકાય છે કે ગુજરાતના રાજકારણનો આ રેકોર્ડ છે જે પરસોત્તમભાઈ સોલંકીએ બનાવ્યો છે.
પણ એ પણ યાદ રાખવું કે પરસોત્તમભાઈ માટે મત્સ્યોદ્યોગ ખાતું જાણે બુકિંગ જ હોય છે તેમ તેમને એક જ ખાતું અત્યાર સુધી આપવામાં આવે છે, પણ ક્યારેય તેમને કેબિનેટ કક્ષાનું મંત્રીપદ નથી મળ્યું. કદાચ Parshottam Solanki તેમના સમાજનો માછીમારીનો જે વ્યવસાય છે એ ઉપરાંત તેમના દરિયાકાંઠાના વિસ્તારમાં તેમનું રાજકીય પ્રભુત્વ છે, તેના કારણે મત્સ્ય ઉદ્યોગ આપવામાં આવતો છે એવું પણ માની શકાય. તો બીજી ખાસ વાત હવે એ છે કે છવ્વીસમાંથી બાર મંત્રીઓ પહેલી મુદતના ધારાસભ્ય છે, એટલે કે પ્રથમ વખત ધારાસભ્ય પદે ચૂંટાઈ આવતા તેમને મંત્રી પદનો મોકો મળી ગયો છે. શિક્ષણની દ્રષ્ટિએ જોવા જઈએ તો મંત્રીમંડળમાં સ્વરૂપભાઈ ઠાકોર, કાંતિલાલ અમૃતિયા, રમેશ કટારા, Harsh Sanghavi અને નરેશ પટેલ આમ પાંચ મંત્રીઓ છે જે ધોરણ દસથી ઓછો અભ્યાસ ધરાવે છે. જ્યારે સ્વરૂપજી ઠાકોરની ખાસ વાત એ છે કે તેઓ વાવ ખાતેથી પેટા ચૂંટણી જીતીને આવ્યા છે અને તરત તેમને મંત્રીપદ મળી ગયું છે. ઉપરાંત રાજકીય ગલિયારામાં તો એવી પણ ચર્ચા છે કે સ્વરૂપજી ઠાકોરના રાજકીય ગુરુ કહેવાતા અલ્પેશ ઠાકોર અત્યારે મંત્રીમંડળમાં નથી અને સ્વરૂપજી ઠાકોર મંત્રીમંડળમાં છે. તો રાજકારણની રેસમાં ગુરુ ચેલા કરતા જે ચર્ચાઓમાં ચેલા આગળ નીકળી ગયા, અલ્પેશ ઠાકોર રાજકીય ગુરુ તેમની પાછળ રહી ગયા. છવ્વીસ મંત્રીના નામની યાદી જોઈ લઈએ પછી તેમની રેસમાં માનવામાં આવતા હતા પણ મંત્રી ન બની શક્યા તેની વાત કરીશું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ મંત્રીમંડળમાં જેને પુનર્ગઠન કરવામાં આવ્યું છે તેમાં પચીસ મંત્રીને સ્થાન મળ્યું છે. કચ્છના અંજાર બેઠકના ધારાસભ્ય ત્રિકમ છાંગા, વાવથી સ્વરૂપજી ઠાકોર, ડીસાથી પ્રવીણકુમાર માળી, વિસનગરથી ઋષિકેશ પટેલ જે આરોગ્ય મંત્રી હતા જ, ભિલાડથી પીસી બરંડા જે અનુસૂચિત જનજાતિની અનામત બેઠક પરથી છે, અનુસૂચિત જાતિ બેઠક અમદાવાદ અસારવાના દર્શના વાઘેલા, મોરબીથી કાંતિલાલ અમૃતિયા, જસદણના કુંવરજી બાવળિયા જેઓ પણ મંત્રી તો હતા જ, જામનગર ઉત્તરના રીવાબા જાડેજા, પોરબંદરના અર્જુન મોઢવાડિયા કે જેમને કોંગ્રેસ છોડી ભાજપનો દામન થામ્યો ત્યારથી જ કહેવાતું હતું કે મોઢવાડિયાને મંત્રીપદ મળશે. કોડીનારના અનુસૂચિત જાતિ બેઠકના પ્રદ્યુમન વાજા, અમરેલીથી કૌશિક વેકરિયા કે જેઓ પાયલ ગોટી કેસના વિવાદમાં અને બાદમાં એક કથિત ઓડિયોના કારણે ચર્ચામાં આવ્યા. Parshottam Solanki ભાવનગર ગ્રામ્યથી છે અને જીતુભાઈ વાઘાણી ભાવનગર પશ્ચિમથી છે. જીતુ વાઘાણી અગાઉ મંત્રી રહી ચૂક્યા હતા, પણ હવે ફરીથી તેમને એક વખત વધુ મોકો મળ્યો છે. આમ ભાવનગરને બે બે મંત્રી મળ્યા. બોરસદના રમણ સોલંકી, પેટલાદથી કમલેશ પટેલ, મહુધાથી સંજયસિંહ મૈડા, અનુસૂચિત જનજાતિ અનામત બેઠક ફતેપુરાથી રમેશ કટારા, અનુસૂચિત જાતિ અનામત બેઠક પરથી વડોદરા શહેરથી મનીષા વકીલ કે જેમને એક વખત મંત્રીપદ મળી ચૂક્યું છે ભૂતકાળમાં. અંકલેશ્વરથી ઈશ્વરસિંહ પટેલ, સુરતના કામરેજથી પ્રફુલ પાનસેરિયા જેઓ અત્યારે આગલી સરકારમાં મંત્રી, ભૂપેન્દ્રભાઈની આગલા મંત્રીમંડળમાં તો હતા જ. સુરતના મજૂરાના Harsh Sanghavi જેઓ પણ ગૃહ રાજ્યમંત્રી હતા જ અને હવે તેમને નાયબ મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. અનુસૂચિત જનજાતિ બેઠક નિજ્જરથી જયરામ ગામિત, અનુસૂચિત જનજાતિ બેઠક ગણદેવીના નરેશ પટેલ તેમજ પારડી બેઠકના કનુભાઈ દેસાઈ કે જેઓ નાણામંત્રી પદ પર હતા જ અને તેમને ફરીથી મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા છે. આમ કુલ પચીસ મંત્રીઓમાં જોવા જઈએ તો હર્ષ સંઘવીનું, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા અને પરસોત્તમ સોલંકીને બાદ કરતા બધા જ મંત્રીઓ નવા આવ્યા છે. મુખ્યમંત્રી યથાવત છે, જે આગલા મંત્રીમંડળમાં પણ હતા અને મુખ્યમંત્રી તો છે જ. ઉડીને આંખે વળગે તેવી વાત જો કરીએ તો મંત્રીમંડળમાં કંઈક દેખાય છે કે રાજકોટ અને જૂનાગઢને કોઈ મંત્રી નથી મળ્યા, જ્યારે ભાવનગરને બે બે મંત્રી મળ્યા છે.
સાથે ચર્ચાઓ હતી કે જયેશ રાદડિયા તો પાક્કા જ છે મંત્રી પદ પર, પણ તેમનું નામ ક્યાંય મંત્રીમંડળમાં નથી. અને કહેવાતું હતું કે કૌશિક વેકરિયા જે અમરેલીના ધારાસભ્ય છે તેમ પાયલ ગોટીના વિવાદમાં ફસાયા અને એક કથિત ઓડિયો ક્લિપને વાયરલ થવાના કારણે તેમનું રાજકીય બોર્ડ પૂરું થઈ જશે. પણ કૌશિક વેકરિયાનું નામ મંત્રીમંડળમાં આવ્યું છે તો બની શકે કે કૌશિક વેકરિયાને સાચવી ખોડલધામના નરેશ પટેલ અને જયેશ રાદડિયા બંનેને કંટ્રોલ કરવાની રાજકીય સ્થિતિ પેદા કરી દેવામાં આવી છે. સાથે જ કાંતિ અમૃતિયા અને કૌશિક વેકરિયા જે વિવાદોથી ઘેરાઈને સતત સમાચારો બનતા રહ્યા હતા તેમને સ્થાન મળ્યું છે. તો કાંતિ અમૃતિયાએ તો ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપતા કહ્યું હતું કે હું રાજીનામું આપવા આવ્યો છું, તમે પણ રાજીનામું આપો અને આવો આપણે મોરબીથી સામસામે ચૂંટણી લડીએ, જોઈએ કોણ જીતે છે. અને આ વિવાદના કારણે કાંતિ અમૃતિયાને રાજકીય નુકસાનની ભીતિ સેવાતી હતી, પરંતુ ભાજપે તેમને મંત્રી બનાવી દેતા હવે રાજકારણના પાસા પલટી ગયા છે, નવા ગણિતની શરૂઆત થઈ ગઈ છે. ખાસ મંત્રીમંડળ બદલવાની વાત કરીએ તો ભાજપ આગામી મહાનગરપાલિકા, નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી માટેની તૈયારી કરતો હોય તેવું દેખાય છે. ઉપરાંત જે પ્રમાણે મંત્રીમંડળને વિશાળ બનાવવામાં આવ્યું છે અને મંત્રીઓને જે વિસ્તાર પ્રમાણે સિલેક્ટ કરવામાં આવ્યા છે, જોતા લાગે છે કે ચોક્કસ રીતે સ્થાનિક ચૂંટણીમાં ભાજપને મજબૂતીથી જીત અપાવી શકે તેવા સમીકરણના સોગઠા ગોઠવવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે જે Harsh Sanghavi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સતત રાજકીય રીતે વિપક્ષ દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હતા તે બંને ચહેરા યથાવત રહ્યા છે અને હર્ષ સંઘવીને તો નાયબ મુખ્યમંત્રી બનાવી તેમને ભાજપે પ્રમોશન આપ્યું છે. આ બધું જોતા લાગે છે કે ભાજપે પણ જે સતત પોઝિટિવ કે નેગેટિવ વિવાદના કારણે તેઓ ચર્ચામાં રહેતા હતા તેવા ચર્ચામાં રહેતા ચહેરાને સરકારમાં રાખવાનું પ્લાનિંગ કર્યું હોઈ શકે. હજુ સુધી મંત્રીમંડળમાં મંત્રીઓને ખાતાની ફાળવણી થઈ નથી, માત્ર રાજ્યપાલ સમક્ષ આજે શપથવિધિનો કાર્યક્રમ યોજાયો છે, માટે ટૂંક સમયમાં કોને કયું ખાતું મળે તેની માહિતી સામે આવશે અને ખબર પડશે કે વજનદાર ખાતા કોના ખોળા મુકાય છે. પણ હાલ ભાજપના કહેવા મુજબ જીતુ વાઘાણી કેબિનેટના મંત્રી છે, નરેશ પટેલ કેબિનેટ મંત્રી રહેશે, અર્જુન મોઢવાડિયા કેબિનેટ મંત્રી રહેશે, પ્રદ્યુમન વાજા કેબિનેટ મંત્રી રહેશે, રમણભાઈ સોલંકી કેબિનેટ મંત્રી રહેશે, જ્યારે ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, મનીષા વકીલ, કાંતિ અમૃતિયા, રમેશ કટારા, દર્શના વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, રીવાબા જાડેજા, જીરામ ગામિત, પૂનમ ચંદ બરડા એટલે કે પીસી બરંડા રાજ્ય કક્ષાના મંત્રી રહેશે અને એ જ પ્રમાણે સંજયસિંહ મહિડા, ત્રિકમ છાંગા, સ્વરૂપજી ઠાકોર, કમલેશ પટેલ બધા રાજ્ય કક્ષાના મંત્રીમાં સામેલ રહેશે. જોઈએ હવે મંત્રીઓના ભાગમાં કયા ખાતા આવે છે. પણ હાલ તો આ મંત્રીઓનું મંડળ જોતા લાગે છે કે ભાજપે લેવા પટેલ, કડવા પટેલ, કોળી, ઠાકોર, દલિત અને આદિવાસી સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આમ જિયોગ્રાફિકલ સમીકરણોને જાતિ સાથે વણીને બેલેન્સ કર્યું છે મંત્રીમંડળમાં આગામી ચૂંટણીઓની તૈયારી માટે. દરેક અપડેટ અને દરેક વિશ્લેષણ માટે જો તમને Svaman પસંદ છે તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.